શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આવતી માઘ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી અર્થાત તેરસની તિથિ, કે જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. સુખ સૌભાગ્ય આપનાર આ શુભ તિથિ છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું શુક્ર પ્રદોષ વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, સનાતન ધર્મમાં ત્રયોદશી અર્થાત તેરસની તિથિનું મહત્વ ઘણું છે, કારણ કે આ તિથિએ જે ભક્તો વ્રત, ઉપવાસ, જપ, તપ કરે છે, દાન પુણ્ય કરે છે, તેના દોષોનું શમન થાય છે. તેટલી ક્ષમતા આ વ્રતમાં છે, આ તિથિમાં છે. પ્રદોષનું વ્રત નામ લેવા માત્રથી સર્વે પાપ નષ્ટ થાય છે. આજના દિવસે ભગવાન મહાદેવ શક્તિપતિની વિધિ વિધાનથી જો પૂજન કરીને ભગવાન શ્રી મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરવામાં આવે તો ગરીબી, રોગ, દુઃખ આદિ વિકાર શાંત થાય છે અને મુક્તિનો માર્ગ પ્રશસ્ત થાય છે. કારણ કે પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આજુબાજુનો જે સમય છે, જેને પ્રદોષકાળ કહેવાય છે, તે કાળમાં મહાદેવની પૂજા થાય છે, એટલા માટે આ વ્રતને pradosh vrat કહેવાય છે. આ પ્રદોષ વ્રતમાં પ્રદોષ કાળ સમય દરમિયાન ભગવાન મહાદેવ પોતાના ભક્તોની પ્રાર્થના સાંભળે છે, એટલા માટે તુરંત મનોકામના પૂર્ણ થાય એવું આ વ્રત છે. એમાંય ખાસ કરીને આ માઘ માસના કૃષ્ણ પક્ષની જે ત્રયોદશીની તિથિ એ શુભ સંયોગ થવા જઈ રહ્યો છે, તે છે મહાશિવરાત્રિનો, અર્થાત તેરસ અને ચૌદસની તિથિ એક જ દિવસે પડે છે. આ કારણે જ આ શુક્ર પ્રદોષનો વ્રતનો જે મહિમા છે તે વધી જાય છે અને શુક્રવાર તે તો માતા મહાલક્ષ્મીને અત્યંત પ્રિય છે, એટલા માટે પણ આ પ્રદોષનું વ્રત તે લક્ષ્મીદાયક અર્થાત ધન વૈભવ આપનાર પણ બની જાય છે. શુક્રવારે શુક્ર પ્રદોષ અને મહાશિવરાત્રિ છે.
માટે આ તિથિ સુખ, સૌભાગ્ય, ઐશ્વર્ય, કીર્તિ પ્રાપ્ત કરાવવામાં સમર્થ છે. ભગવાન મહાદેવની બેવડી કૃપા પ્રાપ્ત કરાવનાર છે. એક તો પ્રદોષની તિથિ કે જેમના સ્વામી ભગવાન મહાદેવ છે, અને બીજું છે ભગવાન મહાદેવને પ્રિય એવી વર્ષની શુભ રાત્રિ, જેમાં ચાર રાત્રિ છે, એમાં આ મહાશિવરાત્રિ છે, જે રાત્રિએ પણ ભગવાન મહાદેવનું નિશિતા કાલ દરમિયાન આખી રાત્રિ પૂજા થાય છે. માટે પણ આ પ્રદોષનું વ્રત તે ઉત્તમ ફળ આપનાર છે. સૌપ્રથમ આપણે પ્રદોષના વ્રતની તિથિ વિશે જાણી લઈએ કે તિથિની શરૂઆત ક્યારે થાય છે, પ્રદોષ વ્રતમાં કયા સમયે પૂજન કરવું ભગવાન મહાદેવનું. માઘ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિનો પ્રારંભ થાય છે તારીખ સાત અને આઠ માર્ચની રાત્રિએ એકને વીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે આઠ માર્ચ બે હજાર ચોવીસ રાતના લગભગ દસ વાગ્યાની આસપાસ. માટે પ્રદોષનું વ્રત કે જે સૂર્યાસ્ત સમયે પ્રદોષની તિથિ હોવી જોઈએ ત્યારે ભગવાન મહાદેવની પૂજા થાય છે. માટે આઠ માર્ચ બે હજાર ચોવીસના દિવસે આ શુક્ર પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. આજે ભગવાન મહાદેવ, દેવી પાર્વતીની પૂજા થાય છે. સાથે સાથે શુક્રવાર છે, માટે લક્ષ્મીજીની પણ પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે. હવે આપણે જાણી લઈએ આ શુક્ર પ્રદોષની પૂજાનું મુહૂર્ત. આપણા હિન્દુ પંચાંગ અનુસાર શુક્ર પ્રદોષની પૂજાનું મુહૂર્ત છે સાંજે છ ને ત્રીસ મિનિટથી લઈને લગભગ રાત્રિના નવ વાગ્યાની આસપાસ. આ સમય દરમિયાન ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. શુક્ર પ્રદોષના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ છે, શિવયોગનો પણ સંયોગ થવા જઈ રહ્યો છે. માટે આ શુક્ર પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની આરાધના કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો અનુસાર પ્રદોષનું વ્રત રાખવાથી બે ગાયનું દાનનું ફળ પ્રાપ્ત થાય છે. અત્યારના સમયે આપણે ગાયને દાન કરવી તે પણ મુશ્કેલીનું કામ છે. અર્થાત આપણે જે ગાય માતા જે જીવિત છે તેનું દાન કરીએ અને સામેવાળી વ્યક્તિ જો ગાયને સાચવે નહીં, દુઃખી કરે, તો આપણને પુણ્ય પ્રાપ્ત થતું નથી, પાપના ભાગી બનીએ છીએ. માટે પ્રદોષનું વ્રત કરવાથી પણ બે ગાયનું દાનનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. આ વ્રત સૌભાગ્ય આપનાર છે, વૈવાહિક જીવનમાં આવેલ મુશ્કેલી દૂર કરનાર છે, સુખ શાંતિ આપનાર છે. પ્રદોષનું વ્રત રાખવાથી અને શિવ પાર્વતીનું પૂજન કરવાથી વૈવાહિક જીવનની સમસ્યાનું સમાધાન થાય છે. ભગવાન ભોળાનાથ કે જે સૌથી મોટા સંસારી કહેવાય છે દેવતાઓમાં, કોઈને બાળક નથી, પરંતુ ભગવાન મહાદેવનો સંસાર છે અને એમને બાળકો પણ છે અને એના બાળકોની પણ આપણે પૂજા કરીએ છીએ.
કાર્તિકેય સ્વામી છે, ગણેશજી છે, અશોક સુંદરી છે, મા મનસા છે, મંગલ દેવતા છે. આપણે બધાની પૂજા કરીએ છીએ, ત્યાં સુધી કે આપણે ભગવાન મહાદેવના જે આયુધો છે, તેમના વાહનો છે, શિવ પરિવારમાં જેટલા પણ પશુ પક્ષીઓ વાહનના રૂપમાં છે તેમની પણ પૂજા કરીએ છીએ. ભગવાન મહાદેવનું વાહન છે નંદીશ્વર અને માતાનું વાહન છે સિંહ અથવા વાઘ, જે વિરોધી છે છતાં પણ શાંતિથી ભગવાન મહાદેવના સંસારમાં રહે છે, સુખેથી રહે છે. ભગવાન શ્રી ગણેશજીનું વાહન ઉંદર છે તો કાર્તિકેય સ્વામીનું વાહન મોર છે. ભગવાન મહાદેવના ગળામાં સર્પરાજ બિરાજમાન રહે છે, જે એકબીજાના શત્રુ હોવા છતાં પણ જે સાથે શાંતિથી રહી શકે છે તે સંસારી ભગવાન મહાદેવ છે. અને આપણે પણ સંસારી છીએ ત્યારે આપણે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીએ, કારણ કે આપણા ઘરમાં પણ બધાનો સ્વભાવ એક સરખો હોતો નથી, વિરોધાભાસી જ હોય છે. પરંતુ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે કે જે દેવાધિ દેવ મહાદેવ છે, મહાદેવની જેમને ઉપાધિ પ્રાપ્ત થયેલી છે, તે જગતના તાત ભગવાન મહાદેવની જો પૂજા કરવામાં આવે, વ્રત, જપ, ઉપવાસ, દાન, પુણ્ય કરવામાં આવે, પવિત્ર તીર્થોમાં જઈને મહાદેવના જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે, દર્શન કરવામાં આવે, અરે એ પણ ન થાય તો માત્ર નામ સ્મરણ, જે બાર જ્યોતિર્લિંગના નામ છે તેમનું સ્મરણ કરવા માત્રથી જ સાત જન્મના પાપ તો નષ્ટ થાય છે, પરંતુ આપણા ઘરમાં પણ સુખ શાંતિ રહે છે. જે અલગ અલગ સ્વભાવના આપણા ઘરમાં બધા લોકો હોય છે, મમ્મી પપ્પા, ભાઈ બેન, પતિ પત્ની, સંતાનો, આપણા સંતાનોનો પણ સ્વભાવ અલગ હોય છે. તો આપણે એક સાથે એક સમાન રહેવું હોય, શાંતિપૂર્વક રહેવું હોય તો ભગવાન મહાદેવ જ ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. માટે મહાદેવની પૂજા અર્ચના કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. એટલા માટે જ શિવલિંગ સ્વરૂપે ભગવાન મહાદેવની પૂજા થાય છે કે જગતમાં પણ શાંતિ સ્થપાઈ રહે છે. જેટલું આપણે લિંગ ઉપર જલ અર્પિત કરીએ છીએ જગતમાં શાંતિ રહે છે. જે વિષનો પ્રભાવ ભગવાન મહાદેવે જે હલાહલ વિષ ગ્રહણ કર્યું છે તે વિષ શાંત રહે તો જગતમાં કોલાહલ છે, ઉત્પાતો છે તે શાંત રહે અને મનુષ્ય જીવન, પ્રાણીઓનું જીવન સરખી રીતે પસાર થાય. એટલા માટે પણ આપણે ભગવાન મહાદેવની લિંગની પૂજા કરીએ છીએ કે જે લિંગનો છેડો પરમપિતા બ્રહ્માજીને પણ ન મળ્યો અને ભગવાન નારાયણને પણ ન મળ્યો. એ મહાદેવતા છે ભગવાન મહાદેવ.
માટે પણ ભગવાન શ્રી મહાદેવજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, જે જગતના તારણહાર છે, કૈલાસપતિ છે અને આ લોકના સ્વામી છે, પરલોકના, અર્થાત જ્યારે આપણે અંત સમયે પણ તેમની પાસે જ જવાનું છે, તે જ સંભાળશે, માટે જ આપણે એમને પરમ પિતા કહીએ છીએ. અને તેમના જે શક્તિ સ્વરૂપા છે તે તો આપણા કુળદેવીના રૂપમાં ઘેરે ઘેરે બિરાજમાન છે. મા સદૈવ કલ્યાણકારી કૃપા કરીને આપણા કુળની, આપણા ઘરની, આપણા કુટુંબની રક્ષા કરતી રહે છે. એટલા માટે શિવ પાર્વતીની પૂજા કરીએ છીએ, જેથી આપણા જે વૈવાહિક જીવનની જે સમસ્યા છે તે પણ દૂર થાય અને આપણા વંશની વૃદ્ધિ થાય, વંશની રક્ષા કરે મા કુળદેવી. માટે ભગવાન મહાદેવને પ્રિય એવું આ પ્રદોષનું વ્રત તે ઉત્તમમાં ઉત્તમ છે. આજનું જે પ્રદોષનું વ્રત છે તે પુણ્ય પ્રાપ્ત કરાવનારું છે. પ્રદોષના વ્રતના સાંજે જે ભગવાન મહાદેવની પૂજા આરંભ થાય છે તે મહાશિવરાત્રિની પૂજાનું પણ ફળ આપનાર છે. શાસ્ત્ર અનુસાર શુક્ર પ્રદોષનું વ્રત તે સર્વે સંકટોને હરનાર છે, પતિ પત્નીના જીવનમાં સુખ સૌભાગ્ય લાવનાર છે, પ્રેમ વધારનાર છે અને આ શુક્ર પ્રદોષનું વ્રત સંતાન સુખ દેનાર પણ છે, કર્જથી છુટકારો દેનાર છે. પ્રદોષકાળમાં શિવલિંગની પૂજા દૂધ અને મધથી કરવામાં આવે તો કહેવાય છે કે ધન ધાન્યની કદી કમી રહેતી નથી અને પરેશાનીમાંથી મુક્તિ મળે છે. એટલું જ નહીં, પરંતુ ભગવાન ભોળાનાથનું આ વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ શુક્ર પ્રદોષના વ્રતના દિવસે શિવજીને ઘી અને સાકર મેળવીને અભિષેક કરવામાં આવે અને ભગવાન ભોળાનાથના નામના આઠ દીપક પ્રગટાવવામાં આવે તો માતા મહાલક્ષ્મીનો વાસ પણ ઘરમાં રહે છે. જેમ બિલ્વપત્ર તે ભગવાન મહાદેવને ઘણું પ્રિય છે. આજના દિવસે ભગવાન ભોળાનાથની પૂજામાં બિલ્વપત્રનો ઉપયોગ, ત્રણ પત્તીવાળું આ પત્રનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. ભગવાન ભોળાનાથને બિલ્વપત્ર ચડાવતી વખતે આ મંત્ર પણ બોલી શકાય છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. બિલ્લી પત્ર કે જેમાં માતા મહાલક્ષ્મીનો વાસ મનાય છે, જ્યાં બિલ્વપત્રનું વૃક્ષ છે ત્યાં સાક્ષાત મહાલક્ષ્મી બિરાજમાન કહેવાય છે. એટલા માટે ભગવાન ભોળાનાથના શિવલિંગ ઉપર પૂજન કરતી વખતે આજે મહાલક્ષ્મી સ્વરૂપા બિલ્વપત્ર જો અર્પિત કરવામાં આવે તો કુબેર ભગવાનની પણ કૃપા પ્રાપ્ત થાય છે. કુબેર ભગવાન કે જે ભગવાન મહાદેવના પરમ ભક્ત, પરમ પ્રિય ભક્ત છે. કુબેર ભંડારી કહેવાય છે ભગવાન ભોળાનાથ.
હવે આપણે જાણી લઈએ પ્રદોષ વ્રતમાં ભગવાન મહાદેવની પૂજા કેવી રીતે કરવી. જે ભક્તો પ્રદોષનું વ્રત રાખે છે તેઓ એક ટાઈમ ભોજન સાંજના સમયે, એટલે કે પૂજન થઈ જાય પછી લઈ શકે છે, સાત્વિક ભોજન, અને એકટાણું અથવા ઉપવાસ પણ કરી શકે છે, અર્થાત ચા, દૂધ, કોફી લઈને ફલાહાર કરી શકે છે. જે રીતે વ્રત કરવું હોય તે રીતે સવારે સંકલ્પ કરવો. વ્રત કરનારે સવારે નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા અને ભગવાન મહાદેવની પૂજા માટે વિવિધ સામગ્રી, ભોગ આદિ તૈયાર કરી લેવું જોઈએ. સવારે પણ મહાદેવની પૂજા થાય અને સાંજે પણ. આપણા ઘરના મંદિરમાં જો મહાદેવનું નાનકડું શિવલિંગ હોય તો તેની પણ પૂજા થાય છે અને શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા થઈ શકે છે. ભગવાન ભોળાનાથના શિવલિંગને પુષ્પ, પંચફલ, પંચમેવા છે, કુશાસન, દહીં, શુદ્ધ દેશી ઘી, મધ, ગંગાજલ, પવિત્ર જલ, પંચરસ, ઇત્ર, ગંધ, રોલી, મૌલી, જનેઉ, પંચમિષ્ટાન, બિલ્વપત્ર, ધતુરો, ભાંગ, બોર અને આંબાની મંજરી હોય છે તથા જવ, તુલસીદલ, મંદાર પુષ્પ, ગાયનું કાચું દૂધ અને કપૂર, ધૂપ, દીપ તથા ચંદન, શિવજી અને પાર્વતીજીનો શૃંગાર આદિ સામગ્રી દ્વારા ભગવાન ભોળાનાથની પ્રદોષ કાળમાં પૂજા થાય છે. જો પ્રદોષ વ્રત દરમિયાન કોઈ અડચણ હોય, પૂજા ન કરી શકીએ તો પણ મનોમન ભગવાન મહાદેવ શક્તિપતિના મંત્ર જાપ કરી શકાય છે, સાંભળી શકાય છે. આજે શિવ પુરાણનું વાંચન છે, ભગવાન મહાદેવના એકસો આઠ નામ છે અથવા શિવ સહસ્ત્ર નામ છે, તે જપી શકાય છે. આ ઉપરાંત દુર્ગા ચાલીસા છે, લક્ષ્મી ચાલીસા છે, લક્ષ્મીજીના મંત્ર છે, એ પણ જપી શકાય છે. જે બહેનો માસિક ધર્મમાં છે તે લક્ષ્મીજીનું પણ પૂજન કરી ન શકે, મહાદેવનું પણ પૂજન ન કરી શકે તો પણ પ્રદોષનું વ્રત અવશ્ય રાખી શકે છે. કથા સાંભળવી જોઈએ. આમ પણ પ્રદોષનું વ્રત થાય છે. પ્રદોષનું વ્રત તે મહાપાપોને હરનાર છે. કહેવાય છે કે જ્યારે બધા વ્રતો સમી જશે ઘોર કલયુગમાં, ત્યારે પ્રદોષનું વ્રત કે જે મહાદેવનું વ્રત છે તે જ એક રહેશે અને મનુષ્ય આ વ્રત કરીને સર્વે મનોકામના પૂર્ણ કરી શકશે. આ વ્રત જો સુહાગન મહિલા કરે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બંદીગારમાં પડેલ બંદીવાન જો આ વ્રત કરે તો તેને મુક્તિ પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી પુરુષ પોતાની કામના સાથે આ વ્રત કરે તો તેની દરેક મનોકામના કૈલાસપતિ ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે છે. આજના દિવસે ભગવાન મહાદેવનો વિવિધ રીતે અભિષેક પણ કરી શકાય છે. કુસા જલથી અભિષેક કરવાથી રોગ દુઃખ દૂર થાય છે. દહીંથી શિવલિંગનો અભિષેક કરવાથી વાહનની પ્રાપ્તિ થાય છે. શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવાથી ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. મધયુક્ત જલથી અભિષેક કરવાથી ધનવૃદ્ધિ થાય છે. તીર્થના જલથી અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ઇત્રયુક્ત જળથી અભિષેક કરવાથી રોગ નષ્ટ થાય છે. દૂધથી અભિષેક કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. પ્રમેહ રોગ આદિ શાંત થાય છે અને મનોકામના પણ પૂર્ણ થાય છે. ગંગાજલથી અભિષેક કરવાથી તાવ આદિ રોગ મટે છે. દૂધ અને સાકર મિશ્રિત અભિષેક કરવાથી સદ્બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. સરસોના તેલથી અભિષેક કરવાથી રોગ શત્રુનો નાશ થાય છે. શુદ્ધ મધથી રુદ્રાભિષેક કરવાથી પાપ ક્ષય થાય છે. શિવલિંગ પર કાચા ચોખા ચડાવવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તલ ચડાવવાથી સમસ્ત પાપ દોષ નષ્ટ થાય છે. શિવલિંગ પર ઘઉંથી અભિષેક કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ રીતે શિવલિંગ પર આજના દિવસે વિવિધ અભિષેક કરવાથી સંસાર સુખની પ્રાપ્તિ થાય છે, ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલા માટે તો કહેવાય છે કે અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. ભોળાનાથને મૃત્યુંજય દેવ કહેવાય છે. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનેહિ. જન્મ, મૃત્યુ, જરા એટલે કે વૃદ્ધાવસ્થા અને દરેક પ્રકારની વ્યાધિ છે જે આધિ, વ્યાધિ, ઉપાધિ કહેવાય છે, તથા કર્મ બંધનમાંથી છૂટવા માટે ભગવાન ભોળાનાથનો આશ્રય લેવાય છે. આજના દિવસે ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થઈ જાય પછી ભગવાનને એક શ્રીફળ રમતું રોડવાય છે, ઉપર દક્ષિણા અર્પિત કરવી જોઈએ. ત્યારબાદ મંદિરમાં જઈને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. બીજા દિવસે પણ આપી શકાય છે, કારણ કે આ પ્રદોષનું વ્રત તે સવારથી લઈને સાંજ સુધીનું પ્રદોષકાળનું જ વધુ મહત્વ છે. માટે આ વ્રત એક જ દિવસનું છે. આપણે જે મંદિરમાં પૂજા કરીએ શિવજીની, ત્યારે જે ફલ ફલાદી ભોગ લાગેલો હોય છે, દક્ષિણા મૂકેલી હોય છે, તે બીજા દિવસે આપણે શિવાલયમાં મંદિરમાં જઈને ત્યાં ભેટ ધરી શકાય છે અથવા બ્રાહ્મણોને અથવા જરૂરિયાતમંદને દાન દક્ષિણા આપી શકાય છે. આ રીતે સરળતાથી આ વ્રત પૂર્ણ થાય છે, કરી શકાય છે. આમ આ વ્રત કરાય છે. ભગવાન ભોળાનાથનું આ પ્રદોષના વ્રતની ત્યારબાદ વ્રતકથા સંભળાય છે. આવો આપણે સાંભળીએ પ્રદોષ વ્રતના વ્રતની કથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય.
એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. રાજકુમાર, બ્રાહ્મણ કુમાર અને ત્રીજા હતા ધનિક પુત્ર. રાજકુમાર અને બ્રાહ્મણ કુમાર તો વિવાહિત હતા. ધનિક પુત્રનો વિવાહ થઈ ગયો હતો, પરંતુ વહુને, નવી દુલ્હનને ઘેરે લઈ આવવાની બાકી હતી. એક દિવસ ત્રણેય મિત્રો સ્ત્રીઓની ચર્ચા કરતા હતા. નારી વગર તો સૂનું સૂનું લાગે છે, પોતાની પત્નીને લઈ આવવાનો તે નિશ્ચય કરે છે. ત્યારે ધનિક પુત્ર માતા પિતાને ઘેરે આવીને કહે છે કે મારે પોતાની પત્નીને તેડવા જાવી છે. ત્યારે માતા પિતા આ પુત્રને સમજાવે છે કે દીકરા, અત્યારે શુક્ર દેવતા અસ્ત થયેલા છે. જ્યારે શુક્રદેવ અસ્ત થયેલા હોય ત્યારે પ્રેમમાં વિઘ્ન આવે છે, બાધા આવે છે, પ્રેમ પૂરતો મળતો નથી. એટલા માટે જ જ્યારે શુક્ર અસ્ત હોય ત્યારે લગ્ન, વિવાહ આદિ સંપન્ન કરાતા નથી. જ્યારે શુક્ર ઉદય થાય ત્યારે તું નવી દુલ્હનને તેડીને આવજે. પરંતુ દીકરો આ બધી વાતમાં કંઈ માનતો નથી. એનું કહેવું એવું છે કે આવું કાંઈ હોતું નથી. અને આમ વિચારીને તે પોતાની નવી દુલ્હનને, વહુને તેડવા માટે સસુરાલ પહોંચી જાય છે. સાસરિયામાં જાતા સાસરિયા લોકોએ પણ જમાઈને મનાવવાની ઘણી કોશિશ કરી કે અત્યારે શુક્ર અસ્ત છે, તમે દીકરીને ના લઈ જાઓ સાસરીએ તો સારું. પરંતુ ધનિક પુત્ર તો જીદે ચડ્યા હતા. તેઓ તો કન્યાને કન્યાના માતા પિતા પાસેથી વિદાય માંગવા લાગ્યા અને કન્યાના માતા પિતાએ પણ પરાણે પોતાની દીકરીને વિદાય કરવી પડી. આખીર જમાઈ પાસે ચાલે પણ શું? વિદાય પછી પતિ પત્ની શહેર તરફ નીકળ્યા. ત્યારના જમાનામાં બેલગાડી હતી. બેલગાડી એટલે કે બળદગાડી. બળદગાડીમાં બેઠા ત્યાં બળદગાડીનું પૈડું નીકળી ગયું. એના કારણે બળદનો એક પગ પણ તૂટી ગયો. પતિ પત્ની બંનેને પણ વાગ્યું. પછી તેઓ ચાલતા થયા. થોડે દૂર જતા ડાકુઓએ તેની ઉપર હુમલો કર્યો. લૂંટારુઓ આવીને પતિ પત્નીને લૂંટી ગયા. ત્યારબાદ ફરી આગળ વધવા લાગ્યા પતિ પત્ની. આગળ વધતા ધનિક પુત્રને સાપે ડંખ માર્યો. ગામની નજીક હતા એટલે વહુએ પોતાના સસરાને બોલાવ્યા, પિતાએ વૈદ્યને બોલાવ્યા. વૈદ્ય તો આવ્યા, પરંતુ વૈદ્યએ કહ્યું કે દીકરો તમારો ત્રણ દિવસમાં મરી જશે. જ્યારે બ્રાહ્મણ મિત્રને આ વાતની ખબર પડી ત્યારે તે ધનિક પુત્રને ઘેરે, મિત્રને ઘેરે પહોંચી ગયો અને માતા પિતાને શુક્ર પ્રદોષનું વ્રત કરવા સલાહ આપવા લાગ્યો. ત્યારે આ ધનિક પુત્રના માતા પિતાએ શુક્ર પ્રદોષનું વ્રત કર્યું અને ધનિક પુત્રની પત્નીએ પણ આ વ્રતનો આરંભ કર્યો.
ત્યારે જે બ્રાહ્મણ મિત્ર હતો તેને ધનિકને કહ્યું કે તમે વહુને પોતાને પિયર મોકલી દો અને ફરી જ્યારે આ મારા મિત્રની હાલત સારી થઈ જાય, શુક્રદેવ ઉદય પામે ત્યારે તમે નવી દુલ્હનને ઘેરે લાવજો, જેથી વિઘ્ન સંકટ મટે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. આમ કહીને સર્વે કોઈએ શુક્ર પ્રદોષનું વ્રત ઘરમાં આરંભ કર્યું. શુક્ર પ્રદોષના પ્રતાપે આ પતિ પત્ની તથા માતા પિતાનું પણ ઘોર સંકટ દૂર થયું. હે ભગવાન મહાદેવ, જે કોઈ ભક્તો તમારું આ શુક્ર પ્રદોષનું વ્રત કરે, આ કથા સાંભળે, મહાત્મય સાંભળે, તેની ઉપર આપ સર્વથા કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો અને સંકટો, કષ્ટો, પીડાઓ, રોગોમાંથી મુક્તિ પ્રાપ્ત કરાવજો. જીવનમાં પ્રેમ અને સ્નેહ રહે એવા આશીર્વાદ આપજો. બોલો ભગવાન શક્તિપતિની જય. મિત્રો, તો આપણે સાંભળી શુક્ર પ્રદોષની વ્રતકથા, મહિમા, મુહૂર્ત પણ જાણ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વ્રતકથા સંભળાઈ જાય પછી મહાદેવની આરતી કરવી જોઈએ, પ્રસાદનું વિતરણ કરવું જોઈએ, ત્યારબાદ ભોજન કરવું જોઈએ. કહેવાય છે કે શુક્રવારે જે પ્રદોષનું વ્રત આવે છે તે વ્રત કરીને કથા સાંભળવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ ભરેલી રહે છે. ભગવાન ભોળાનાથના દ્વાદશ જ્યોતિર્લિંગના નામ પણ જપી શકાય છે, જે સાત જન્મોના પાપને હરનાર છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુસ્મેશમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.